ધોરાજીમાં શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા. ઝાડેશ્વર મંદિરે અભિષેક, પૂજા અર્ચનાનો લાભ લેતા ભક્તજનો. ધોરાજીમાં શિવાલયો આજે શ્રાવણ માસના બીજા સોમવારે હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા, જેમાં ધોરાજી ખાતે આવેલ ઝાડેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે શ્રદ્ધાળુઓ અભિષેકનો લાભ લીધો હતો. ઝાડેશ્વર મંદિર ખાતે દર્શનનો લાભો લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઝાડેશ્વર મહાદેવની વિવિધ પ્રકારનો શણગાર કરવામાં આવ્યો હતો. લોકો મહાદેવના રંગે રંગાયા હતા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
રેડી, તમારું નામ?
મારું નામ દીપકભાઈ ઠાકર. અહીં શ્રાવણ માસમાં દર સોમવારે શણગાર કરવામાં આવે અને અભિષેક અને રઘુરુદ્ર પણ કરવામાં આવે છે. અહીંયા ભક્તોની બહુ મોર હોય છે. આ ઇતિહાસ એવો છે કે ઝાડેશ્વર મહાદેવ મંદિર કે કે વૈષ્ણવ ફરિયાથી અને જાણીતું છે. એની અંદર વેગર કુટુંબના રહેતા એવા ઘેલા બાપા નામના વેગરને શ્રી ઝાડેશ્વર ભોળાનાથની લિંગના સપનામાં દર્શન થયા અને ભાડા જાળિયાના કૂવામાંથી લઈ આવ્યા, એટલે આ મંદિરનું નામ ઝાડેશ્વર મહાદેવ રાખવામાં આવેલ છે.